નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. આજના સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા ચાટકર સહાય યોજના અમલમાં છે. તેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતાં કહ્યું છે કે ઘાસચારાના નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનાના સહાય ધોરણે વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000ની સહાય આપવામાં આવશે. 2024માં થશે ખેડૂતોનું આ કામ. વર્ષ 2024ના ડિસેમ્બર મહિના સુધી ગુજરાતના દરેક ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવશે. ગુજરાતના ખેડૂતોને રાત્રે ખેતરમાં કામ કરવા નહીં જવું પડે. તો મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ એક મોટી જાહેરાત કરી છે. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો મહિલાઓને 37,000 રૂપિયાની સહાય. તમારા ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીના ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેમને મળશે રૂપિયા 37,500ની સહાય. શ્રમયોગી પ્રસ્તુત સહાય યોજનાના અંતર્ગત બાળકનો જન્મ આપતી સમયે મહિલાઓને મળે છે 37,500ની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે, જેના માટે મમતા કાર્ડ, ડોક્યુમેન્ટ પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસબુક, મહિલાનું આધાર કાર્ડ તેમજ સોગંદનામું આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડી શકે છે.